લ્યા બલા.
અલા, આને લઈ જા તું.
મારા ઘરે
મારા બાપની છોકરાને હાથ મારે બેન મારીશ હું. તને કહું, લઈ જા, લઈ જા અંદર.
એમાં મારો વાંક હે?
તું લઈ.
ના, મારા હારાનું ચાર દાડે હે ને તો ભેંસું ગોતું. અને આજ તો થઈ ગયું મોડું, અંધારું થઈ ગયું હે ને હવે હારું ઠંડી જબર હે ને ભૂખે એવી લાગી. ને હવે સાધન જડે થારું હે. કે આ તો ભૂસે મરવાનું થા. ભેંસું તો જડી નહીં, પણ સાધન જડે થારું.
લ્યા, કોક ઓળખીતું લાગે હે. તે ક્યાં ગામના?
લે, તમ હે મજામાં મહેમાન?
લે, લે, ટીનાજી તમે?
હા.
લે, બોલો, ઓળખાણા જ નહીં તમે તો, બોલો.
અલ્યા, શું કરું પડો, ચાર દાડે ભેંસું ખોવાણી મારી.
એવું એમ?
ચાર દાડે હેન ગોતું હું ભેંસું.
તે જડી?
ચા જડી હે, આજ તો થઈ ગયું મોડું, હવે ઘરે સાધન બાધન જડશે ને મને લાગતું નહીં.
ના, પડો અત્યારે કઈ જડે નહીં, ગતા ઘરે હેડો અમારા.
ના, ના, પડો, હું જતો રહું ઘરે અને એમ કરો ને, હું ઘરે જતો રહું, સાધન જડી જાય.
એટલે ના, તમે સમજો, અત્યારે ટાઢનું ચાકણ જાહો અને રાતે સાધન નહીં મળે. કેટલા વાગ્યા? 9 તો વાગ્યા.
9 વાગ્યા પણ નહીં જડી જાય?
ના જડે અત્યારે.
ફેરો આવે ને એમાં જતો રહું પડો.
એટલે આ મંગળ ફેરો નહીં, તમારા મંગળ ફેરો નીકળી જાય હમણે.
એવું?
હા, આ ટાઢ તો જોવો કેવી પડે છે.
જો પણ આ તો શટર પહેર લાયો નહીં હું.
હા, તો પડો શું
તો મને શું ખબર પડે, હું કહું આમ વેલા જડી જાય, હું તો ચાર દાડે ને ગોતું, જડતી નહીં ભેંસું.
એટલે હું આમ બહાર જતો તો ત્યારે તો તમને પારે, હું કહું કોણ હે આ, ક્યાં ગામના હે કહું.
તે હવે શું કરું?
હેડો, હેડો.
એવું?
હા.
સારું, હેડો તાણ. શું કહો, શાંતિ હે ને?
શાંતિ તો હા, પણ માનતી નહીં પડો.
ના હોય, અલે પડો, આવું નવું ક્યાં વચન વચન આખો તમે?
અલ્યા, તમે ચમ આમ કરો પડો?
અલે, પડો, આજ તો આખા દાડાનો કંટાળ્યો હું. આ શું આ બધું ચંપલ ને.
અલ્યા. મને લાગે મારા છોકરાને ચંપલ નાખી દે નાના છોકરાના. હા.
બીજું કહો.
બસ મજા મજા. એ મનસુખજી, લા હુઈ ગયા હો મા બેટા. એ મનસુખજી, ઊભા થવા, મહેમાન લઈને આવેલા, ઊભા થો એ.
અલા.
તમ
કલ્પિતજી?
અલા, કલ્પિતજી, તમે આપણા વાંક બગાડી.
અરે, તમે હારા વાંચે, તમે એકલા એકલા કર્યું તમે?
અરે, આપણો વાત તો વહેલા
તમે એમ કીધું હતું કે હું વહેલા આવીશ.
પણ અલા, દુકાને ગયો તો હું આ ખાઈને તો દુકાને ગયો હું. એ વચરી વાલા મહેમાન આયા ફૂડું.
કોણ હે? કોણ હે?
મહેમાન હે. આ હુરાવના હાથ.
ક્યાં ગામના?
એટલે આ આવડી મોટી હે, તું આ લઈને આવ્યો પાછો.
એટલે ભેંસવાળા આહીને આયા હે, એને ભેંસું જે ખોઈ
એટલે હેઠવાળા કેવડું હે? આ જો તો કેવડું મઠું લઈને આવ્યો તું બધા.
એટલે સાથે ના મળે અત્યારે થોડું, તમને સમજતા તમે.
એટલે તો કે ને કે. હુવા જો બારે ને.
હવે મહેમાનને સમજો.
પણ તને ખબર તો પડે ને, આપણા ઘર નાનું હે.
ઘર નાનું હોય પણ મહેમાનને લઈને આવે તો હુરાવા તો પડશે હવે. વચ્ચે થકે આપણે ના તો પડાય નહીં.
બા તું હુઈ રહેજે, મન ના કરો ઢાંકતો.
હા, તો હું હુઈ રહીશ, ચાલો.
શું હુઈ રહી બધા? તું તો કઈ બુદ્ધું જ નહીં તારા આમ તો.
હવા એક થયો.
એ પણ હવે હુરાવો તો પડશે ને આપણે. લઈને હવે હુરે દો.
કારભાઈ મુકમ કરીએ આપણે.
શું કરશું?
કલ્પેશજી તેને આપણે ભોંય લઈને હવે મહેમાનના ખાટલો પડે ને, ખાટલા ઉવારો.
આયું કરવી દો.
ચાલે.
અને હવે કોઈ દી લઈને ના આવતા આજ પછી.
અને મહેમાન પૂછ્યા વગર આપણે એને મહેમાન આવીને કશો વાંધો નહીં આપણા ઘરે, પણ આપણું ઘર જો ચીવડું હોય.
કઈ વાંધો નહીં, આપણે તો નીચે હુઈએ ને.
મને કોઈ ઘરે આવે તો મને શરમ આવે છે એમ કહું.
એટલે હવે લઈને આયા તો હુરાવ તો પડશે ને આપણે બાર.
ભાઈ કે તમે
લા કલ્પિતજી, હુવાનો મેર બેર નહીં આવે મને લાગે આજ. જવું હું મંગળ ફેરો જતો રહે મારો.
લા ના ના, એ તો મનસુખજી અમારે થોડુંક પી ગયા ને એટલે એવું બોલાય. અમારે બે હાલ કાળુજી ને બે બાજી હાલે હતા ભેગા છે.
એવું?
હા.
તો મેર આવશે ને હુવાનો.
હા હો, હેડો હેડો.
એટલે મહેમાન બહાર કેમ ઉભા હે? અંદર આવો, અંદર આવો, આપણું જ ઘર હે.
આવો આવો, રામ રામ, આવો. આ ચંપલ કૂતરા નહીં લઈ જાય?
ના લઈ જાય, અમારે કૂતરા એવા નહીં. અંદર આવો, અંદર આવો,
આવો આવો.
કહું તો હું.
અંદર આવો, અંદર આવો.
લઉં આ ગોદડા.
એ એ એ પથ્થર સાઈડમાં તો પછી કર.
લે લે લે.
મહેમાન ખાટલો ઢાળ,
ખાટલો ઢાળો મહેમાનને, ખાટલો ઢાળો.
ખાટલો ઢાળ.
આ તો મારે શું ભેંસો ખોવાની છે ને એટલે આજનો
અને મહેમાન
એ તો હું તમને લઈને આવ્યો
દાડો કાઢવો હે.
ચાદર બાદર આપણે લઈને જાકડે લાવવું પડે, આપણું ઢાંકવી પડે અત્યારે.
પણ મારા મનમાં એમ કે હું વહેલા હાજર તો પણ ભેંસ છે ને, પાડો આવ્યો તો ને તે ભેંસ પાડા હંગા હંગા જઈ.
એ વાત તમારી સાચી. એ નહીં, અમારે હજુ આને કાર જ દવા લેવા આવ્યો હું મારા ભાઈને
એવું?
1500 રૂપિયા હું મને.
પાડાની એવી હવાલી થઈ છે ને મારી બેટી કે પાડા વાહ વાહ જતી
એટલે
આ કરો
રહી.
તમે નકરું જીનું એનું ખવડાવતા હશો એમ કહો.
મનસુખભાઈ.
અમે એટલે આ છૂટી જ નહીં મેલતા, પણ હવે પાડો આવે એટલે છૂટી જાય. શું કરું?
હવે તમે મને વધારાનું ના બોલાશો. અત્યારે રોજ પડે અમારા ગામમાં એવા હે, રાત પડે એટલે છોડી મેલે.
હશે ભલા કાકા, હશે ભલે, તમે જોજો.
એટલે કાકા આપણે કેમ એટલે તાર ઘેરચમ આવી હતી ગાય છૂટી જઈ હશે વાળા માં. એટલે બધા આવડે બનાવે.
સારું, હવે તમે જોજો તો કંઈક હોય તો.
આ તો તમે મારા ભાઈબંધનો છોકરો એટલે કઈ કહેતો નહીં ટીનાજી, બરાબર? કલ્પિતજી ઉવાર દો.
મને ઓશિકા વગર ઊંઘ નહીં આવે.
હુઈ જાઓ, હુઈ જાઓ.
હાલો ઓશિંગુ, હાલો હાલો.
ઓછેલા ઓસિંગો.
આવા નવા કેટલા લઈને આવ્યો ઓશીંગું? આ કોદળો આપણા બાપે ભારી નહીં ઓશીંગું, તે ભારી કોદળો ઓશીંગું.
મેં પાડ્યું.
આવા નવા શું લઈને આડો આવે ભંડા?
ગોદડું નાખી દો, ગોદડું.
હા,
આ જો આ બે તો જવો ચાલે. હવારે મને ડોશી મારી નાખશે મને.
જબરી કરી છે હવે.
બટા તાર પછી કે એટલે કે ભાઈ તો કઈ બુદ્ધિ જ નહીં.
બધા તો હવે લઈને આયા તો આપણે શું કરશું?
શું શું કરશે તો હવે નવું નવું આપણે શું ઓળશું?
એ કે ઓશિંગા વગર નહીં ચાલે તો હવે આપણે
ઓલા ઓદેડાની નકલી બાસ મારે ગોદેડા ભાઈ કોઈ દેખ તો નવું હતો.
તો આપણે શું કરશું?
ભૂલી જવું પડશે હવે.
ચાલ કરે. સુઈ જાઓ, સુઈ જાઓ આપણે.
પથારી કરો આપણે તારે.
પથારી કર.
આપણી પથારી થઈ ગઈ મનસુખભાઈ યાર.
એટલે ઓછી હું હોઈ દીધો ઓવે પાછા.
હારું.
અને હું હવે થાચ્યો, મને હુવા દો. હું પૂરા ખેંચી ખેંચીને થાચ્યો. અને તમારે ફોન હોય ને
અલા હવે આજ તો ભેંસું ગોતે ગોતે થાક્યો હું.
મેં વાત તમારી સાચી. હું તો આજ તો બવડા બવડા બધું. અને જો તમારે ફોન જોવો ને તો શાંતિ ફોન જોજો કે હુઈ જવાનું હોય.
ના ના, હું જાઉં જાઉં.
અમારે હું જવાનું આજે હું એ થાક્યો હું.
નહીં બખારો માર ના કરતા, મને હુવા દેજો. મને ભાઈ લેવાના મારે ઉઠવાનું 5 વાગે.
એટલે આજ તો હું એ પડું નાકા બાજી બાજી થાક્યો હું.
હા થાચ્યો, બખારો ના કરતા, મહેરબાની કરી હુવા દેજો.
ફોન સ્વિચ ઓફ કરવા દે, કોઈનો ફોન આવે નહીં.
એ વાત સાચી.
અરે હા, સારું મહેમાન, કઈ જરૂર ભરૂર પડે તો પાણી બાણી કહેજો.
હા.
હા હા, ભલે ભલે.
એ અલા કારુજી, એ કારુજી, આ બલાડો થઈ ને દો ને ઊંઘવા દેતો નહીં અત્યારે.
હા, તારા ભણો બલાડો આવ્યો હે? અલા ફૂટવા તો મહેમાન જ ના રાડું ઘાલે હે. જાઓ તો ભલા રાડું ઘાલતા હુઈ જાઓ તો શું હતો.
કારુજી, આ કારુજી બલાડો કેમ બોલે પણ દો ને ઊંઘવા નહીં દેતો એક તાક્યું હું.
લે કારુજી, આ બલાડાને તો લ્યા.
એટલે શું હોય આજે એક
કોણ હે?
અલા કાલ પીજી આવવાના મને ચાલ લઈને આયા, હું તો કહું બલાડો આવ્યો કારુજી.
આ મહેમાન હવે શું કરું? મહેમાન ને હું વાય દેતા નહીં.
ત્યાંથી બાકી નાખે એ બે
ખાટલો
તને કાંઈક આઈડિયા કરું હું.
કરવાનો આઈડિયા તમે
કપૂજી કુત્તા હો કે થઈ જશે સારી સંબંધ.
બધું
કારુજી ક્યાં હુજે બોલતા કલ્પીજી કહેતા નહીં પાછા કે અમે આવું કર્યું તું, મારી નહીં કહેવાય ને.
ના મને
અમારા નામ ના આપતા હો. હો,
આપણે બેનું એક નામ ના બુધું.
તમે ના કહી દેતા, મને ખબર તમારી, તમે કહી જાઓ. હા હા.
ના મારે તારે કયું પડું આમ બધું શું કરું? અલ્પેજીને તો આખા હોઈ ગયા.
મારા બાપની છોકરા નાખી તો હું ખાટલો ઢાળી બહાર નાખી.
ખાટલો ચાલે એટલે આપણે બે થી નાખીએ અમે બાર બાર.
લે મનસુખજી, આ બલાડો ચમ આમ કરે હે?
એટલે દે બલાડ દે કાળજી બલાડ દે.
અરે
હેડ
જતું રહ્યું.
આ સુધી બોલે ને મારા બાપની છોકરા ખાટલો બાટલો બહાર નાખી આવી.
ખાટલો લઈ નાખીએ બાર બે ઉપર.
હુઈ ગયા, હુવા ગયા. અને તમે બોલે જો
મનસુખજી
લા
હવે શું કરશું આનું?
લે બલાલા જબરી કરી લે મનસુખજી દોડા લે એ.
લે.
બગાડે.
બલાલું વખતે મને લાગે નહીં, મને લાગે નહીં હોવા દે આજ. હમ.
શું થયું? શું થયું મહેમાન?
મને નહીં ખબર.
હે?
શું થયું મહેમાન?
કશું નહીં, સાદરી તો પણ આશી લાગે હોટવા કપૂજીએ.
અલા મનસુખભાઈ, આમને પાહું ચાલુ કર્યું.
આના કાઢણ મારા બાપ ને છોકરા હાલત મારી છો.
નારાયણ નાશે બાલપતિ.
હવે એને એકદમ તમે કહો કે હરખી ધુવાનું સુઈ જા, મહેમાન પડે લેવા ખરો કે હરખી દે. મારા બાપ ને છોકરા હાલત મારી છે. હું આને હું આમ કંટાળ્યો હું.
લે મનસુખજી ચમ બખરો કરો.
મારા વહેલા એટલે પસંદ પડ્યો.
હા, તમે બધો મહેમાન લઈને આવ્યા, હુવા જ નહીં દેતા આખી રાતના.
મારા આખી રાત ઉજાગરા પડ્યો બતા શું વાળો હો તમે?
કેટલા વાગ્યા જુઓ છે બધો.
લ્યા.
કંટાળા જ ના કરે.
ખાલી ખોટા લઈને આવ્યા હતા હો.
આખી રાત તો એને બકે એવડી. મારે વહેલા જાડું પૂરા મારવા ઉભો નહીં થઈ તો કેવડું દુખે
કેટલા વાગ્યા?
4 વાગ્યા.
મને.
એટલે આને મને લાગે ગળાની ચોકન બસ જો મહેમાન ના હોય તો બે હાલત આને ભમાયો હોત.
મને કેવડું દુખે, હું ઉભો નહીં થઈ તો તમે વાત છું.
આજ આવો તો
આ ગરું ભાઈ ગયું ગરું.
હુજો હુજો.
એ આજનો હવે કઈ દે.
કજો બખારો ના કરે હવે. કાલુજી, તમે કલ્પીજી કહો તો.
એ ટીનાજી હુજો પડો.
એ
નહીં માનતો, ફરતો જ નહીં.
હવે રીતના ના કરો, હુવા દો.
પડખું ફરાવો એટલે પડખું ફરાવો એટલે એ બંધ થાય. પડખું ફરા દો.
તમે મહેમાન લઈને આવ્યા, તમે જાઓ કરો.
કાલુજી જાઓ તમે, એને નહીં આવડે કઈ, જાઓ ને. મને કહો તો મારે હવારમાં જવાનું કાપે અને કેળે સીધી સાથી દે.
જો થઈ ગયું ને બંધ?
જોજે આ પણ જો.
તો બંધ થઈ ગયું ને હવે?
ભૂવા લાગો તમે તો.
એટલે પડખું આ તો મારા
ભૂવા લાગો બોલો.
બાએ મને કીધેલું કે વટા જો આવી રીતના કોઈ ખડાકા ખેંચતું હોય ને તો એને પડખું ભરાઈ દેવાનું.
શું? સારું, આપણે લાંબી ચર્ચા નહીં કરવી અત્યારે, જવા દો. મને હું તો વહેલા ઉઠવાનું.
બધા હુવા દો જાઓ.
અરે હું એ ફોટો થાકીને આવ્યો આખો તાર.
બસ કલ્પેશજી, હવે હો હું તો મને.
અને હવે આજ રીતના ના કરતા, ગાડી બહાર પટાવી દેવાના.
કાલુજી, એ કાલુજી, હવે બોલો ને, હું તો નહીં.
આવો. હા.
લ્યા બલા લ્યા.
અલા, આને લઈ જા તું.
મારા ઘરના છોકરા
મારા બાપની છોકરાને હાથ મારે બેન બાજુ. તને કહું લઈ જા, લઈ જા અંદર આને.
એટલે એમાં મારો વાંક હે?
તું લઈ જા,
તમે લઈને આવ્યા હો.
હે?
ના નથી મારી ના લાવતો તું.
એ તમે હવે સમજાવો એમને.
લ્યા ટીનાજી, તમારા હિસાબે તો મારા આપણું પડે બંધ થાવ ને લ્યા.
આમ તો ને ચાંદુ
તમે ઉભા કરીને કઈ કહો.
જો જો બંધ થઈ જાય, હુઈ જાઓ.
આજના થોડો ચાલ ના કરે હે.
હવે કલ્પીજી જો એ હું કરે લગી હું તું મળી નાખી કામ કરે એમ.
એવું જ કરશું. હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ.
ક્યારે દુખતું કે ક્યારે
તમે હુઈ જાઓ હવે, હુઈ જાઓ. હું એ થાકી ના આવ્યો, તમારી કે તમે એકલા થાકી નહીં આયા.
ક્યારે દુખતું તો હોશે વાસદા નવું ચિયો બિરિયાણો છો
એટલે હું કાંઈ નહીં થતો ઈ પર. મહેમાન હે, મહેમાન મહેમાન પડે તો
તમે આવો ના તમારા કામ જ આવો હોય. હવે
હા,
રાખતો નહીં રે.
સારું ઊભા દો કોકને.
હવે હુઈ જાઓ. બોલો.
હુઈ જાઓ.
એ ગણપતિજી, એ ગણપતિજી, અરે આ બધું મને આગળ લાગી છે, મારે આગળ જવું પડશે.
લે લે, અડધી રાતે કેટલા વાગ્યા? 4 વાગ્યા. હુઈ જાઓ ને પડો.
એ પણ આગળ લાગી છે.
હુઈ જાઓ, હુઈ જાઓ,
શું કરે તારે?
અરે આગળ જવું પડશે.
હુઈ જાઓ, હુઈ જાઓ, હુઈ જાઓ.
ઓલા ભોળો આખી રાત
ગોરડા ના બગાડે મારા. એ આવતા ગોરડા ના બગાડે.
ના બગાડે તો ઈ તો હારા,
ઓલી ખબર ને હવારમાં મારી નાખશે ને.
ઈ તો પહાડા.
હે ગોરડા ધોરે હો મારા બાપની છોકર બસ
તમારા જોડે થોડાવો પડશે ને કઈ.
લે નવા લઈ લે યાર, હુઈ જાઓ ને પડો.
10 રૂપિયા બીડી નહીં વતા તારી લગતી મને વધારાનું ના બોલાય મારે.
ચારની બીડી લાઈન મેલી છે.
હા બંધ થા બીડી બંધ
હું ઈ બીડી લેવા જો તો તાણે પણ આવા તકે બીડી તો આ મેલી બે.
ચા બીડી જા તારે. હુઈ જા. ગોલ્ડ એક બગડા દે તો હા આના બે તો હા ના વાલા એવી છે ને આની પરે મને તો
એને જો આખે તા બે બે તો હા આપી દીધા હે.
એ તો પછી હવારમાં તો મને ઊંઘવા દો, મારે વહેલા ઉઠવાનું 5 વાગે.
એ મારે ઉઠવાનું, મારે જવાનું છે.
અરે કોઈ કેળે દુખે હે. હમ
લે આને જબરી કરી લે. મને લાગે નહીં હોવા દે, નહીં હોવા દે. હવે આપણે હવે એક કામ કરી, બરાબર?
તમે લઈને આયા હો. એનો ખાટલો પકડવાનો બાર બનાવશે બી નકે.
હું શું કહું? એ મનસુખભાઈ,
અરે શું હોય તમારે પાછું?
આ આમ જુઓ જી.
આમ જો, હું શું કહું, હવે
અરે બધા માંડ વગાવે હે અને તમે પત્તા ને ના રાખો.
આપણે હવે એક કામ કરીએ, બરાબર?
મારું ઘરું બેસી ગયું હોય.
હવે આપણે એક કામ કરવી, ખાટલો ઉચકીને બહાર મિલી લેવી.
શું લાય તો તું કાલુજી તમે બેજો. મને એક વાર મારા કામે જવાનું મને ક્યાં દુખે.
હા હેલો.
મારે નહીં આવતો, મનસુખજી ના આવે તો હું નહીં આવું.
એ હેલો ને આમને
એટલે તમે બધા આવી વાત ને સમજતા નહીં. મારા બાપ બી હાથ મારી નાખી પણ ક્યાં નહીં મને
એટલે મહેમાન એવું ના કરાય. હું શું એટલે જપો, તમે જપો, મહેમાન હે.
મહેમાન ભલે હોય બોલો. અલ્લાહ પત્તા વાળી નાખી મારે વાઘ વગર નાખી મારે.
મેં કીધું એમ કરી, મેં કીધું એમ કરી આપણે, બરાબર? ખાટલો જઈને બહાર નાખ્યા મિલી લેવી, એટલે કઈ ચિંતા તો નહીં.
આખો દાડો નો કંટાળી ગયો હું અને આ બાર મેલી આપીશ. કરું શું મારે?
જબરી કરી પણ અમને તો લે.
તમે લઈને આયા તા.
મારી નાખે એમને ભલે ઉકાળો હતો.
એનો ઉપાડ્યું ખાટલો.
ખાટલો નહીં, ટાંકા તોડી કરીને ઢેડી નાખ્યા ઉભા.
ના ના, ખાટ લઈને તો બહાર રાખ.
એટલે એના ચાકા પડે પેલા ગોડા શું હમણાં પલાળવા તારે?
એમ
આ રહ્યું, આવી રીતે આપણે નીચે પાથરી ગયું.
કશું હાલે નહીં, એને ભોય ભોય કાં નાખો બહાર.
કોથરો બોથરો હોય નાખી દો ને. ચાલો.
આની રાત. ખાલજી, વરસાદ આવ્યો શું?
હમ બસ.
ગોરડા બહાર પડ્યા નહીં ને?
મારે તો જે વરસાદ એ મારે. અરે આ તો મોતર્યો હે.
ખબર બાપની છોકરા.
જુઓ જી હવે.
અલા એ ઊભું થા, ઊભું થા.
મને હું એલા, મન તો હોવા દો.
આ તું મહેમાન લઈને આવ્યો, હવે આ જુઓ.
ખાવ પતરાણી કે ને એટલે કે
હવે આનું શું કરવાનું અમારે?
લે, મને લાગે હવે આને કાઢો ને કાઢો અહીં.
લાયો તું લાયો હે.
તમે લાયા હો, તમે કહો.
એ ટીનાજી, એ ટીનાજી,
જાઓ ને, ઉભા થાવ ને,
એ હા બાસ તો જો આવી.
એ ટીનાજી, ઓય, એ ટીનાજી, એ ટીનાજી, ઓય ઓય.
ઉભા થાવ.
અરે આ શું ખાઈને આવ્યા?
આ શું કરે?
હાલો.
ગોટા ખાઈ ના લાગે.
કંટાળી લાકડી કંટાળી આ તો બહાર નીકળો યાર, બહાર નીકળો.
ઓહો હા. એ આવડે બહાર કાઢોલા.
એ ભાઈ, મારી મારી વગર પણ જબર કંટાળી હતો. એ બહાર કાઢો, બહાર નાખો ને.
અરે નાખો બહાર નાખો. અને આ વાના તારા બધા, તારા વાના તારા બધા નહીં.
તમે કઈ કોને એને મનસુખજી?
એ ઉભો કરો આને, ઉભો કરો અહીં.
હું હલવાનું નહીં હલવાનો.
શું હે? શું લે?
મારા ઘરે કોઈ મહેમાન આવે ને તું ચોખી ના પાડ દે.
શું હે?
અને તારા લઈને આવતો કોઈને.
કરે કરે. પેલી ભેંસું જડી ગઈ આમ પડી જો આમ બારજી.
ઓલી આમ જારી બેસી જો.
મારા હું ઓબરે ને બાર કાઢી નાખશે, બાર મિલ દે.
આ ધોકો પડાવ નીકળો.
ધોકો લઈ જા તારો અને અહીં રહેતો થા, ઉપર આવતો જ નહીં.
અડધી રાતે મને કાઢ્યો, હોવા દેતા નહીં. હા, અડધી રાતે કાઢે.
આવો ને આવો, કોઈ દેવા લઈ ના આપા.
તને નહીં, તું આવા નવા લઈને આવીશ.
આવો ને આવો.
મને પૂછ્યો કે તારા ઘરે કોઈ લાભ જ નહીં, બરાબર?
હવે તો આટલા હે, આવડો નાનો છોકરો તો ના લઈ લાવું.
હું આમરે પગ ના આપું મારા ઓબરે કોઈ મને પૂછ્યો કે આટલું ના પૂછ્યો ઘરે. આખી રાત તો પતરાણી નાખી છે મારી.
ખુઈ જાય તો હકે. આપડા બે ના ઘડી તને ઉઠે ઉઠી જવું.
અને આ ગોયરો બોયરો અમુક આ ધોઈ નાખજે.
આ બધું અમુક કરો.
તમે બોલો, મારે હું જવું.
હુવા નહીં, ઉભો થા.
લે, મને થાક્યો હું આ ક્યારું ક્યારું ખજાન બમ થઈ ગઈ છે.
ઉભો થા. વાહ, આ શરમ આવે, શરમ આવે.
આ બધું અમુક કરો.
આવજો.
ઈ તમારા ભાભી કરશે.
એટલે એ નહીં નરવી તાર ભાભી પોતા બધું સમજ. આ ગોરા બોરા આ ગોરા નોખા રાખજે.
અલા બુશેટ બુશેટ બગાડ્યું.
કે છોકરાનું એવું ખબર પડે તને?
કે છોકરો હમણાં તારું દે.
ન્યા જાતા લાગે નહીં છોકરા.
ને આને બધા એમ કહું, હવે ભાઈ થાય ને તને શું કેવું મારે તને? હવે
હાલ હુઈ જાઓ, હુઈ જાઓ.
સાહેબ હુવા નહીં, તું આ બધું ઉડે હું તારે.
આ બધું નકરી બાસ આવે.
વાસ મારા નકરી માં મોટાની હવન.
એટલે સોડને આને બે મને રીના સડી, રીના સડાઈ, રીના સડાઈ, મને રીના સડાઈ. ભલે રોતું હોય, રોવા દે. પડ્યો રહેજે. લે લે લે, જવું.
હવે મારો ફોન લઈ લો ભાઈ.
ફોન લઈ લે.
લે, આમાં બેટું જબરું કર્યું આ તો. લે, આ હવે શું કરું મારે? આમ બધું હવે ગોદડા બધા હરખું મિલ લેવા દે અને હવે આમે 3 વાગ્યા. હવે આમે મારે પુરાવાનો જતો રહેવું પડશે હવે, મને લાગે છે. જાઓ તો હવે.
અમારી G.J.1 COMEDY ચેનલને લાઈક કરો, શેર કરો.
અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.
અને આવા નવા નવા વિડીયો જોતા જજો. રોજ સવારે આવી જશે 8 વાગે હો.
અને આવા મહેમાનને લાવો, કદી ભૂલતા નહીં હો. જુઓ અમને તો હલવાયા હે.
જો હવે ઝઘડા થાય પછી આ ગોદડા બગાડ્યા.
જય બાબારી.
જય બાબારી.
જય બાબા રે.